ડીસાના બાઈવાડા ગામે UGVCL સબસ્ટેશનમાં સમારકામ દરમિયાન અચાનક પાવર બ્રેકર ફાયર થતાં પાંચ કર્મચારીઓ ગંભીર રીતે દાઝ્યા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે અન્ય કર્મચારીઓ દોડીને આવ્યા હતા અને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ડીસાની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ડીસા તાલુકાના બાઈવાડા ગામે ગઈકાલે રાત્રે UGVCL સબસ્ટેશનમાં ટ્રાન્સફોર્મર પાસે બસ કપલરમાં અવાજ આવી રહ્યો હતો, જેથી કર્મચારીઓએ તેનું સમારકામ શરૂ કર્યું અને સમારકામ ચાલી રહ્યું હતું તે સમયે અચાનક પાવર બ્રેકર ફાયર થતાં કામ કરી રહેલા પાંચ જેટલા કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા હતા.
સબસ્ટેશન ખાતે હું એસબીઓમાં ફરજ બજાવું છું અને હું અહીંયા હાજર હતો, બરાબર. ચાલુ નોકરી દરમિયાન બસ કપલરનું બ્રેકરમાં ચેટરિંગ આવતું હોવાથી અમારા જુનિયર એન્જિનિયર સાહેબશ્રી તથા અમારા એલઆઈશ્રી અને બધા સ્ટાફના માણસોએ ચેક કરતાં અચાનક બ્રેકર ફાયર થયેલું હતું, જેથી અમારા એલઆઈ શ્રીને થોડુંક દાઝ્યા છે અને બે ત્રણ સ્ટાફના વ્યક્તિઓ પણ થોડા દાઝ્યા છે અને હું પણ હાથેને થોડુંક મોં પર થોડું.